રાપર તાલુકાના બેલા ગામે સગીરની હત્યા, તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપ્યું, ઉપરાઉપરી છરીના ઘા ઝીક્યા હતા. રાપર તાલુકાના બેલા ગામે માત્ર બાર વર્ષના સગીરની તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપીને હત્યા કરાતા વાગડમાં સનસનાટી મચી ગઈ હતી. પોલીસના સૂત્રોની વિગતો અનુસાર ગઈકાલે બપોરના રાપર તાલુકાના બેલા ગામ ખાતે આવેલ બિલેશ્વર મહાદેવના બગીચા પાસે એક સગીરનો મૃતદેહ પડ્યો હોવાની જાણ પરિવારજનો અને બાલાસર પોલીસને કરાઈ હતી, જેથી તાત્કાલિક ઘટના સ્થળે પરિવારજનો અને પોલીસ પહોંચી હતી, જ્યાં બેલા ગામની અલિયાજીની વસ્તીમાં રહેતા પ્રવીણ નામેરી રાઠોડ ઉંમર વર્ષ તેર નામના સગીરનો મૃતદેહ તીક્ષ્ણ હથિયારના ઘા મરાયેલ લોહીલુહાણ હાલતમાં પડ્યો હતો, જેને રાપર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં હાજર મૃત્યુ પામનારના ભાઈ દ્વારા જાણવા જોગ બાલાસર પોલીસમાં કરાતા બાલાસર પોલીસ દ્વારા પોસ્ટમોર્ટમ તથા ફરિયાદ નોંધવા સહિતની કામગીરી હાથ ધરી હતી. માત્ર તેર વર્ષના સગીરની હત્યા કરાતા પોલીસ બેડામાં ભારે દોડધામ મચી હતી, કારણ કે હત્યારાઓ દ્વારા સગીરને માત્ર તેર વર્ષના સગીરની હત્યા કરાતા પોલીસ તપાસ હાથ ધરી હતી. આ મામલે બાલાસર પોલીસે ત્રણ યુવકની પૂછપરછ કરી હોવાનું સૂત્રો દ્વારા જણાવાઈ રહ્યું છે. રાપર સરકારી હોસ્પિટલ ખાતે લેવાયેલ સગીરના મૃતદેહ બાબતે તેના ભાઈએ જણાવ્યું કે સગીર છઠ્ઠા ધોરણમાં ભણતો હતો. સવારે અમારી સાથે જીરું વાઢવા આવ્યો હતો અને બપોરે ઘરેથી જમીને તેના મિત્રો સાથે નજીક આવેલ બિલેશ્વર મહાદેવના મંદિર પાસે આવેલ બગીચામાં ગેમ રમતા હતા, જ્યાં કોઈ કારણોસર સગીર પર હુમલો કરીને મોતને ઘાટ ઉતારાયો હોવાનું નજીકના લોકો સાથે વાતચીતમાં જણાવાઈ રહ્યા છે. સગીર વયના બાળકની હત્યાના બનાવ અંગેની જાણ થતાં ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબળા ઘટના સ્થળે દોડી આવ્યા, જે અંગે સ્થાનિક પોલીસને સૂચના આપી વધુ તપાસ બાલાસર પીએસઆઈ એસવી ચૌધરી ચલાવી રહ્યા છે.
ફરિયાદીના ભાઈ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણેય બાળ કિશોરો, આમ આ ચારેય લોકો મિત્રો હતા અને અવારનવાર મોબાઈલમાં ફ્રી ફાયર નામની ગેમ રમતા હતા. ફરિયાદીના ભાઈને દ્વારા આ લોકો આ લોકો પાસેથી જે ફ્રી ફાયર ગેમનું આઈડી છે એ માગવામાં આવતા આઈડી ફરિયાદીના ભાઈ દ્વારા ન આપવામાં આવતા આ બાબતે આ ત્રણેય બાળ કિશોરોએ બંદૂક રાખી ફરિયાદીના ભાઈને બગીચામાં બોલાવી અને એકે પકડી રાખી બીજા બે જણાએ છરી વડે જીવલેણ હુમલાઓ કરી હત્યા નિપજાવેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા સમજી માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી ત્રણેય કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરોને આગળની તેમના વાલી રૂબરૂ કબજો મેળવી આગળની કાર્યવાહી ચાલુમાં છે.